જય માતાજી મિત્રો, મારી ચેનલ Mamta ni Rasoiમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બનાવીશું બાજરીના લોટનો નવો નાસ્તો. તો આ નાસ્તો એકદમ ટેસ્ટી, ચટપટો અને ખાવામાં ખૂબ જ હેલ્ધી છે. તો આ નાસ્તાને તમે સવાર સાંજ ગમે ત્યારે ખાઈ શકો છો. તો બાળકો બાજરીનો લોટ ઘણીવાર નથી ખાતા હોતા, પણ બાજરીનો લોટ ખાવામાં ખૂબ જ હેલ્ધી અને પ્રોટીન ફાઇબરથી ભરપૂર હોય છે. તો આ બાળકોને તમે આ નાસ્તો બનાવીને આપશો તો તે ખૂબ જ સારી રીતે ખાઈ લેશે અને ખૂબ જ બધાને ભાવશે એવો આ નાસ્તો આજે આપણે બાજરીના લોટમાંથી તૈયાર કરીશું. બાજરીના લોટનો નવો નાસ્તો બનાવવા માટે મેં અત્યારે એક મોટો બાઉલ બાજરીનો લોટ લીધો છે, જે આપણે રોટલા બનાવવા માટે ઉપયોગમાં લઈએ છીએ તે ઝીણો લોટ લીધો છે. તેને આપણે એક મોટા બાઉલની અંદર લઈ લઈશું. અને બાઇન્ડિંગ માટે અત્યારે આપણે એક નાની વાટકી એટલે કે ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે, તે તેની સાથે અંદર લઈ લઈશું. હવે તેની અંદર અત્યારે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો અત્યારે આપણે એક નાની ચમચી જેટલું મીઠું લીધું છે, સાથે આપણે અડધી નાની ચમચી જેટલું હળદર લીધી છે, એક નાની ચમચી આપણે લાલ મરચું પાવડર લઈશું, એક ચમચી નાની આપણે ધાણા જીરું લઈશું, એક ચમચી આપણે સફેદ તલ લીધા છે. સાથે અત્યારે આપણે લીલા મરચાંને આ રીતે ઝીણા વાટી લીધા છે, તે એક ચમચી જેટલા લઈ લઈશું. તમે જો લસણ ખાતા હોય તો અંદર લસણ પણ એડ કરી શકો છો. સાથે આપણે અડધી ચમચી જેટલો અજમો લીધો છે, જેને આપણે આ રીતે હાથમાં મસળી અને અંદર એડ કરીશું. તો બાજરીના લોટ સાથે અજમો એડ કરવાથી તેની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. અને સાથે આપણે એક ચમચી જેટલી દળેલી ખાંડ લીધી છે, તે એડ કરીશું. અને મોણ માટે અત્યારે આપણે એક નાની ચમચી જેટલું તેલ લઈ લઈશું. હવે બધી જ વસ્તુને હાથથી ભેગી કરી અને તેનો આપણે લોટ બાંધવાનો છે. તો એકદમ કઠણ પણ નહીં અને એકદમ ઢીલો પણ નહીં, એવો આપણે લોટ બાંધીશું. જે રીતે આપણે થેપલા બનાવવા માટે લોટ બાંધતા હોય તે રીતે આપણે લોટ તૈયાર કરીશું. તો તમે બાજરીના લોટના વડા, મુઠિયા, થેપલા બધું જ ખાધું હશે, પણ આ નાસ્તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે અને તમને વારંવાર આ જ રીતે આ નાસ્તો બનાવવાનું મન થશે. તો પાણી એડ કરી અને આપણે લોટ બાંધી લઈશું.
લોટને મેં બાંધી લીધો છે. તો આ રીતે એકદમ ઢીલો પણ નથી અને એકદમ પણ કઠણ પણ નથી, તેવો આપણે બાંધી લીધો છે. તો હવે આપણે આ લોટને થોડીવાર માટે રેસ્ટ આપીશું અને આગળની તૈયારી કરીશું. અત્યારે મેં બાફેલા પાંચ બટેકા લીધા છે, જેને ઠંડા કરી અને તેની છાલ કાઢી લીધી છે. તો બટેકાને આપણે મેશ કરી લઈશું. અત્યારે મેં આ રીતે બટેકાને મેશ કરી લીધા છે. તો હવે આની અંદર આપણે મસાલા કરીશું. તો સ્વાદ પ્રમાણે અત્યારે નાની ચમચી જેટલું મીઠું એડ કરીશું. આપણે થોડી હળદર એડ કરીશું. તીખાશ જે રીતે પસંદ હોય તે રીતે આપણે એક નાની ચમચી જેટલું લાલ મરચું એડ કરીશું. એક નાની ચમચી આપણે ધાણા જીરું એડ કરીશું. સાથે અત્યારે આપણે એક ચમચી જેટલી દળેલી ખાંડ લીધી છે, તમે સ્કીપ પણ કરી શકો છો. સાથે આપણે ખાંડની સાથે એકદમ ચટપટો ટેસ્ટ આવે તેના માટે અત્યારે એક નાની ચમચી જેટલો આપણે ચાટ મસાલો લીધો છે, તે અંદર એડ કરીશું. તમે ચાટ મસાલાની જગ્યાએ આમચૂર પાવડર અથવા તો લીંબુનો રસ પણ લઈ શકો છો. સાથે આપણે એક નાની ચમચી જેટલી વરિયાળી લીધી છે, તે અંદર એડ કરીશું. સાથે આપણે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. લીલા ધાણા લીધા છે, તે અંદર એડ કરીશું. હવે બધી જ વસ્તુને આપણે આ રીતે હાથેથી મસળી અને મિક્સ કરી લઈશું. તો બધી જ વસ્તુને બટેકામાં આપણે મિક્સ કરી લીધી છે. તો હવે આ બનાવેલા પૂરણમાંથી આપણે થોડું મિશ્રણ આ રીતે હાથમાં લઈ લઈશું અને જે શેપમાં આપણે નાસ્તો બનાવવાનો હોય તે શેપ પ્રમાણે આપણે આ રીતે તૈયાર કરીશું. તો અત્યારે આપણે લંબચોરસ એવો શેપ આપીશું. તો આ રીતે મેં લંબચોરસ શેપ આપી દીધો છે. તો હવે તેને આપણે એક પ્લેટમાં મૂકીશું. હવે આ જ રીતે આપણે બધો જ નાસ્તો બનાવવા માટેનો શેપ તૈયાર કરી લઈશું. તો અત્યારે આપણે નાસ્તો બનાવવા માટે જે પૂરણ તૈયાર કર્યું હતું તેનો મેં આ રીતે શેપ આપીને તૈયાર કરી લીધો છે. તો હવે તેને આપણે સાઈડમાં મૂકીશું અને હવે આપણે જે લોટને બાંધીને રાખ્યો છે તે લોટને લઈ લઈશું. તો આપણો લોટ એકદમ સરસ રીતે એવો સેટ થઈ ગયો છે. તો હવે આપણે હાથને થોડો તેલવાળો કરી લઈશું અને તેમાંથી આપણે બાંધેલા લોટમાંથી આ રીતે થોડો લોટ હાથમાં લઈશું.
અને આ લોટમાંથી આપણે વણ્યા વગર આ રીતે હાથથી થેપી અને તેની પાતળી પૂરી જેવું તૈયાર કરીશું. તો આપણે અંદર ચણાનો લોટ એડ કર્યો છે એટલે તે બિલકુલ તૂટશે નહીં અને એક સરસ રીતે તે ગોળ શેપમાં આ રીતે તૈયાર થશે. તો આપણે જે રીતે પૂરણ તૈયાર કર્યું છે બટેકાનું તે અંદર આવી જાય તે રીતની આપણે આ પૂરી બનાવીને તૈયાર કરવાની છે. તો બધી જ બાજુથી એક સરખી રીતે પ્રેસ કરી અને આપણે આ રીતે તૈયાર કરીશું. આ રીતે તૈયાર થઈ જાય પછી આપણે તેની અંદર પૂરણ મૂકીશું. તો તમે આ નાસ્તો બનાવી અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો આ રીતે વચ્ચે આપણે પૂરણ મૂકી દઈશું અને બધી જ બાજુથી એક સરખું કવર કરી લઈશું. તો આ નાસ્તાને તમે તમારા મનપસંદના શેપમાં પણ તૈયાર કરી શકો છો, પણ અત્યારે આપણે લંબચોરસ શેપમાં તૈયાર કરીએ છીએ. આ રીતે બધી જ બાજુથી કવર કરી અને આ રીતે લંબચોરસ શેપમાં તૈયાર કરી લઈશું. હવે નાસ્તાનો લુક એકદમ સરસ આવે, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો, તેના માટે અત્યારે આપણે આ રીતે સફેદ તલ લીધા છે. તે સફેદ તલની અંદર નાસ્તાને આ રીતે ડીપ કરી લઈશું અને આ જ રીતે આપણે બધો જ નાસ્તો તૈયાર કરી અને મૂકતા જઈશું. તો આ રીતે મેં બધા જ નાસ્તાને શેપ આપી અને બનાવીને તૈયાર કરી લીધો છે. તો હવે આપણે નાસ્તાને તળીશું. નાસ્તાને તળવા માટે આપણે તેલને ગરમ કરવા માટે રાખી લીધું છે. તો તેલ આપણું સારી રીતે ગરમ થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ અત્યારે આપણે એકદમ મીડિયમ કરી દઈશું અને બનાવેલા નાસ્તાને આપણે તેલની અંદર લઈશું. તો એકવાર જેટલું તેલમાં આવે તે રીતે આપણે અંદર એડ કરીશું. તો આપણે આ નાસ્તાને ઉપરથી ગોલ્ડન બ્રાઉનનો થાય તે રીતે તળવાનો છે. તો બંને સાઈડથી આપણે તેને સારી રીતે ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉનનો થાય તે રીતે તળીશું. નાસ્તો આપણો બંને બાજુથી એકદમ સરસ રીતે તળાઈ ગયો છે અને આ રીતે તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી પણ થઈ ગયો છે. તો હવે આપણે તળાયેલા નાસ્તાને તેલમાંથી બહાર કાઢી લઈશું.
તો બન્યું છે ને એકદમ સરસ એવો આપણો આ નાસ્તો. તો બાળકોને તો આ નાસ્તો તમે આપશો એટલે જોતાં જ તેઓ આ નાસ્તાને ખાઈ જશે. તો હવે આ રીતે આપણે બનાવેલા બીજા નાસ્તાને પણ તળી લઈશું. મિત્રો, તૈયાર છે આપણો બાજરીના લોટનો એકદમ ટેસ્ટી અને ચટપટો નાસ્તો. તો આ નાસ્તો તમે જોઈ શકો છો, ઉપરથી એકદમ ક્રિસ્પી બને છે અને અંદરથી આપણે આ રીતે તોડીએ તો એકદમ સરસ એવો સોફ્ટ તૈયાર થાય છે. તો નાના મોટા દરેકને ખૂબ જ પસંદ આવે તેવો આપણો આ નાસ્તો બનીને તૈયાર છે. તો આ નાસ્તાને તમે ટામેટો કેચઅપ અથવા તો કોથમીરની ચટણી સાથે અથવા તો ચા સાથે પણ ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી એવો નાસ્તો બનીને તૈયાર છે. તો તમને મારી આ નાસ્તો બનાવવાની રેસીપી કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા છો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે નવા વિડીયોમાં.